એવા આપણા આજના નિર્ણાયકો, જે આપણા શિક્ષકો જ છે, આપણો શિક્ષકગણ, સર્વે મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, બધા જ મારા નમસ્કાર. આજનો એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહી છું કે દીકરીને મળતી સ્વતંત્રતા યોગ્ય છે કે નહીં? દીકરીને જે સ્વતંત્રતા આપવામાં આવી છે એ શું યોગ્ય હોવી જોઈએ કે નહીં? કે તું જ્યાં કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, તું જ્યાં કરે પ્રપંચ ત્યાં થાય અનર્થ, કે તારી આગળ તો આ તલવારની ધાર પણ વ્યર્થ, કે તારી આગળ તો આ તલવારની ધાર પણ વ્યર્થ. દીકરીની તાકાત કદાચ આટલામાં સમજવી અઘરી છે કે દીકરીને મળતી સ્વતંત્રતા યોગ્ય છે કે નહીં. આ વિષય ઉપર જો વાત કરવા જાય ને તો કદાચ શબ્દો પણ ઓછા પડે, પણ એની એક નાનકડી ઝાંખી તો હું જરૂરથી કરાવીશ કે એને એક સ્વતંત્રતાની તક તો શું આપી, એ અવકાશે પહોંચી ગઈ. હાથમાં માઇક તો શું આપ્યું, ચાલીસ હજાર જેટલા તો એ ગીતો ગાઈ ગઈ. અને એને એક દોડનું મેદાન તો શું આપ્યું, અરે હવાની હડફેર દોડી ગઈ અને આંખના એ ત્રણ પલકારામાં તો પોતાની મંઝિલે પહોંચી ગઈ. છતાંય સમાજ કહે છે કે દીકરી તો પારકું ધન કહેવાય. અલ્યા એ ઈ પારકું ધન નથી, તું જે ધન વૈભવની દેવીમાં લક્ષ્મીની પૂજા કરે છે એ લક્ષ્મીનો અંશ છે દીકરી. દીકરી પોતાના વિકાસની શરૂઆત એને પાછળથી કરી હતી, કારણ કે પહેલાના યુગમાં એ સમય હતો કે એને દીકરાની સરખામણીએ ઘણી અશક્ત અને નિર્બળ માનવામાં આવતી હતી, એટલા જ માટે એનું ઘણું શોષણ પણ થતું હતું. દીકરીને દૂધ પીતી કરવાની પ્રથાથી લઈ સતી પ્રથા સુધીની પ્રથાનો એ ભોગ બની છે. પણ જ્યારે એને એક તક આપવામાં આવી ને, તો જેમ નદીના પ્રવાહને ન રોકી શકાય, એ સૂર્યના કિરણને ન રોકી શકાય ને, બસ એવી જ રીતે એના વિકાસને નથી રૂંધી શકાતો. એના વિકાસની શરૂઆત ભલે પાછળથી થઈ હોય, પણ એને ટૂંક જ સમયમાં પોતાનું એ સ્થાન ઊભું કરી નાખ્યું છે કે આજે સમગ્ર ગુજરાતે એના ઓર્ડર્સ મસ્તક ઝુકાવીને પણ સ્વીકારવા પડે છે. અને આ વાતનું શ્રેય આપણા ગુજરાતના વર્તમાનના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલને જાય છે, કે જે એક વર્તમાન નારી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડે છે. એને જો સ્વતંત્રતા આપવામાં આવે ને તો તે સાડી પહેરીને પણ પાયલોટ તરીકે એ વિમાન ચલાવી શકે છે, એટલી તાકાત છે. અને આ વાતનું ઉદાહરણ આપણા ભારતના સૌ પ્રથમ મહિલા પાયલોટ ડોક્ટર સરલાબેન ઠકરાલ પૂરું પાડે છે. આ છે દીકરીને મળતી સ્વતંત્રતાની એક યોગ્યતા અને એનો ઉપયોગ. એને જે સ્વતંત્રતા આપવામાં આવે એ બધી જ રીતે ખરા અર્થમાં યોગ્ય જ છે. એને અયોગ્ય તો માત્ર અપરિચિત સમાજ, અશિક્ષિત લોકો અને આજુબાજુના પાડોશીઓ જ ઊભી કરે છે. બાકી એમાં કંઈ નવાઈ નથી કે જો એને સ્વતંત્રતા આપવામાં આવે ને તો એ પોતાનો વિકાસ ઘણી સારી રીતે સાધી શકે છે.
કોઈએ પિતાને એવો પ્રશ્ન કર્યો, દીકરીના પિતાને એવો પ્રશ્ન કરે છે કે તમે તમારી દીકરી ઉપર લગામ રાખો, હાથમાંથી ઝટકી જશે. ત્યારે પિતા એવો જવાબ આપે છે કે કે લગામ તો ઘોડાની હોય, આ શેરનીને નહીં. લગામ તો ઘોડાને જોઈએ, શેરનીને નહીં. બસ અહીંથી એટલું સમજી જજો કે દીકરીને મળતી સ્વતંત્રતા યોગ્ય છે અને રહેશે. અસ્તુ.